જય માતાજી students, welcome to our YouTube channel Dhyan Commerce, the key of success.
જય માતાજી વિદ્યાર્થી મિત્રો, ધ્યાન કોમર્સના ઓનલાઈન લેક્ચરમાં બાળકો આપનું સ્વાગત છે. અગિયાર કોમર્સની અંદર બાળકો એકાઉન્ટ વિષયની અંદર આપણે સૌથી અગત્યનું પ્રકરણ સ્ટાર્ટ કર્યું છે, પ્રકરણ નંબર ચાર, આમનોંધ. તો બાળકો, પહેલા લેક્ચરમાં આપણે આમનોંધની થિયરી જોઈ. આમનોંધ એ ધંધાકીય એકમ માટે ખૂબ જ અગત્યનો પાયાનો દસ્તાવેજ છે. ધંધાકીય વ્યવહારની સૌ પ્રથમ અસર ઉધાર અને જમાના નિયમને આધીન જે ચોપડામાં આપવામાં આવે છે બાળકોને આમનોંધ કહેવામાં આવે છે. તો બાળકો, પહેલા લેક્ચરની અંદર થિયરી અને બે બેઝિક દાખલા જોયા પછી આજે હું આપની સમક્ષ ટેક્સ્ટબુકનો પહેલો દાખલો લેવા જઈ રહ્યો છું, દાખલા નંબર પાંચ, જેની બાજુમાં આપ હોમવર્કમાં ઉદાહરણ એક કરશો. બાળકો, દાખલાની રકમ અહીંયા લખેલી છે. જો આપની જોડે ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુક હોય તો પેજ નંબર એકસો બે ઉપર આ સાત વ્યવહાર આપ્યા છે અને પ્રાંજલના ચોપડે આમનોંધ લખી છે. બાળકો, શરૂઆતના દાખલા નાના છે તો ડાબી બાજુ વ્યવહાર અને જમણી બાજુ આમનોંધ લખીશ. બાળકો, આમનોંધની અસર આપવા માટે હંમેશા યાદ રાખો બાળકો, એકાઉન્ટની અંદર દ્વિ અસર તમારે વ્યવહારની આપવાની છે. કોઈ પણ ધંધાકીય વ્યવહારની બે અસર થશે, એક ઉધાર અને બીજી જમા. જે અસર આપવા માટે તમારે ખાતાના ત્રણ પ્રકાર ખાસ યાદ રાખવાના છે બાળકો: વ્યક્તિ ખાતું, માલ મિલકત ખાતું અને ઉપજ ખર્ચ ખાતું. વ્યક્તિ ખાતું કોઈ પણ વ્યક્તિને લાગુ પડે છે, જેનો નિયમ છે લાભ લેનાર ખાતે ઉધારો, લાભ આપનાર ખાતે જમા કરો. માલ મિલકતનો નિયમ છે બાળકો, માલ અથવા મિલકત ધંધામાં આવે તો ઉધાર, જાય તો જમા. અને ત્રીજો છે બાળકો, ઉપજ ખર્ચમાં કોઈ પણ ખર્ચ કે નુકસાન હોય તો ઉધારો, ઉપજ કે આવક હોય તો જમા કરો. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, બોર્ડ ઉપર ફોર્મેટ રેડી રાખ્યું છે મેં. એકથી સાત વ્યવહાર ચોપડીના લખેલા છે બાળકો. ટેક્સ્ટ બુક આપની જોડે ગુજરાત બોર્ડની ન હોય તો રાખી શકો છો, મેં ટેક્સ્ટ બુક સામે જ રાખી છે બાળકો. ઉદાહરણ એક પ્રેક્ટિસ કરવાની છે. રેડી વિદ્યાર્થી મિત્રો? ત્રણ ખાતાના નિયમ અને એના આધારે નામાનો પ્રથમ ચોપડો આમનોંધ, એની અંદર એની વ્યવહારિક અસર. નીચેના વ્યવહારોની પ્રાંજલના ચોપડે આમનોંધ લખો. તો આમનોંધ કઈ રીતે લખાય? પ્રાંજલના ચોપડે આમનોંધ, તારીખ, વિગત. અહીંયા બાળકો નાની જગ્યા રોકી છે ખાતા વહી પાના નંબરની, જેમાં કંઈ નહીં આવે, ઉધાર રકમ અને જમા રકમ. દરેક વ્યવહારની બાળકો આપણે અસર સમજીને આપવાની છે. ચાલો, પહેલો વ્યવહાર લઉં છું બાળકો. રૂપિયા દસ હજાર રોકડા લાવી ધંધો શરૂ કર્યો. તો પહેલા વ્યવહારમાં બાળકો ધંધાનો માલિક દસ હજાર રોકડા લાવે છે. તો સૌ પ્રથમ બાળકો વ્યવહારને સમજો, આર્થિક છે કે બિન આર્થિક, રોકડ છે કે ઉધાર. તો રોકડ ધંધામાં આવે છે એટલે આર્થિક વ્યવહાર છે અને રોકડ વ્યવહાર છે. ધંધાનો માલિક ધંધામાં કંઈ પણ લાવે બાળકો તો એને મૂડી તરીકે ઓળખવામાં આવે છે. તો આ વ્યવહારની બે અસર થશે બાળકો. એક, ધંધામાં દસ હજાર રોકડા આવે છે અને બે નંબર ધંધાનો માલિક મૂડી લાવે છે. તો સૌથી પહેલાં રોકડ ધંધામાં આવશે, માલ મિલકત ખાતાનો નિયમ, રોકડ આવે રોકડ ખાતે ઉધાર. ધંધાનો માલિક લાભ આપનાર છે, વ્યક્તિ ખાતાનો નિયમ હંમેશા લાભ આપનારને જમા કરો. તો અહીં બાળકો આમનોંધ આવી શકશે. પહેલો વ્યવહાર રોકડ આવે છે ધંધામાં, રોકડ ખાતે ઉધાર, માલિક આપનાર છે, માલિક શબ્દ ન લખાય એની જગ્યાએ શું લખાઈશું? માલિકના મૂડી ખાતે જમા. તો પહેલા વ્યવહારમાં બાળકો તારીખ નથી આપી. એક નંબર, ધંધામાં રોકડ આવે છે તો આમનોંધ લખીશું રોકડ ખાતે ઉધાર. કેટલા રોકડા આવે છે? દસ હજાર. માલિક આપનાર છે, લાભ આપનારને જમા કરો, તે મૂડી ખાતે જમા. માલિકનું નામ દાખલામાં ન લખી શકાય, માલિકના બદલે માલિક જે લાવે ને આપણે મૂડી ખાતે લઈ જઈશું. તો આ થયો બાળકો તમારો પહેલો વ્યવહાર. યસ, બાબત જે લખ્યું હોય બાળકો તો ટૂંકમાં આપ લખી શકો છો ધંધામાં મૂડી લાવી ધંધો શરૂ કર્યો. અને આમાં કંઈ યાદ ના રહે વિદ્યાર્થી મિત્રો તો આપ સીધો આ વ્યવહાર છે અને બાબત જેમાં લખી નાખો તો ચાલશે. ઓકે, તો આ થયો પહેલો વ્યવહાર. બાળકો દરેક દાખલામાં ખાસ જોવાનું છે તમારે રોકડ આવે છે કે જાવે છે, જેના આધારે બાળકો વ્યવહારની અસર આપવી આપના માટે એકદમ ઇઝી થઈ જશે. હવે આપણે જોવા જઈએ છીએ બાળકો વ્યવહાર નંબર બે, બીજો વ્યવહાર. યસ વિદ્યાર્થી મિત્રો, પાંચ હજારનો માલ રોકડેથી ખરીદ્યો. ફરી બાળકો આ વ્યવહારમાં બે અસર જોવો. રોકડ વ્યવહાર છે, તમે રોકડેથી ખરીદો, રોકડેથી માલ ખરીદો, ધંધામાં માલ આવશે અને રોકડ જશે. તો બાળકો ધંધામાં માલ આવશે, માલ શબ્દ મકાન માલ મિલકત સાથે સંકળાયેલ છે, રોકડ શબ્દ માલ મિલકત સાથે સંકળાયેલ છે. માલ મિલકત ખાતાનો નિયમ, માલ અથવા મિલકત આવે તો ઉધાર, જાય તો જમા. તો ધંધામાં માલ આવે છે બાળકો, માલ ખરીદ્યો તો માલ ખાતે ઉધાર ન લખાય, પણ જ્યારે માલ ખરીદ્યો તો લખાય ખરીદ ખાતે ઉધાર. ધંધામાંથી રોકડ જાય છે, રોકડ જાય મિલકત ખાતાનો નિયમ, રોકડ જાય તો જમા. તો બીજા વ્યવહારની આમનોંધ થશે, માલ આવે છે બાળકો તો એના માટે લખીશું ખરીદ ખાતે ઉધાર. ઓકે, કેટલો માલ આવ્યો ધંધામાં બાળકો? પાંચ હજાર. ધંધામાંથી રોકડ જાય છે તે થોડીક જગ્યા છોડીને આ રીતે લખીશું રોકડ ખાતે જમા પાંચ હજાર. બાબત જેમાં લખવું હોય બાળકો તો આપણે લખી શકીએ કે ભાઈ પાંચ હજાર રૂપિયાનો માલ રોકડેથી ખરીદ્યો. પણ બાળકો થોડુંક ઓનલાઈનમાં જગ્યાનો અભાવના લીધે હું બાબત જે નહીં લખું આપ સમજી જશો. ચાલો એના પછી ત્રીજો વ્યવહાર લઈએ છીએ બાળકો, ત્રણ નંબર, રૂપિયા આઠ હજારનો માલ રાજન પાસેથી સાખ ઉપર ખરીદ્યો. તો આપ ક્લિયર જોઈ શકો છો બાળકો, દાખલામાં ઉધાર શબ્દ લખેલો છે અને વ્યક્તિનું નામ છે એટલે ઉધાર વ્યવહાર છે. તો આ વ્યવહારના બે પાસા જુઓ. પહેલાં શું થયું? સૌપ્રથમ તમે રાજન પાસેથી માલ ખરીદો, ફરી તમારી પાસે માલ આવ્યો. માલ આવે તો માલ મિલકત ખાતાનો નિયમ, માલ ખાતે ઉધાર એટલે કે ખરીદ ખાતે ઉધાર. એના પછી કોણે માલ આપ્યો તમને? આ વખતે તમે રોકડા નથી ચૂકવ્યા, રાજને તમને માલ આપ્યો. રાજન માલ આપનાર છે, વ્યક્તિ ખાતાનો નિયમ, કોઈ પણ આપનાર હોય તો લાભ આપનારને જમા કરો, તો રાજન ખાતે જમા કરીશું. તો આના વ્યવહારની આમનોંધ થશે બાળકો, માલ આવે ખરીદ ખાતે ઉધાર. કેટલો માલ આવ્યો બાળકો? આઠ હજાર રૂપિયાનો. કોણ આપનાર છે? રાજન લાભ આપનાર છે, માલ આપનાર છે, રાજન ખાતે જમા.
બાબત જે લખ્યું એ બાળકો તો આપ લખી શકો છો, રાજન પાસેથી આઠ હજારનો માલ ખરીદ્યો, વ્યવહાર આખો લખી નાખો. ચાલો, એના પછી વિદ્યાર્થી મિત્રો ચોથો વ્યવહાર જોઈશું. આપ જોઈ શકો છો, એકદમ આસાનીથી આપને સમજાવી રહ્યો છું બાળકો. રૂપિયા બે હજારનો માલ ધર્મદામાં આપ્યો. ધર્મદા એટલે બાળકો દાનમાં આપ્યો. તો આ વ્યવહારને સમજો, તમે દાનમાં માલ આપ્યો, તમારી પાસેથી માલ ગયો, ઓકે યસ, તમારી પાસેથી માલ ગયો અને ધર્મદામાં આપ્યો એ તમારા માટે એક પ્રકારનો ખર્ચ છે, કારણ તમે માલ આપો છો, ખર્ચો થયો, તો ધર્મદા ખર્ચ તરીકે એને ઓળખવામાં આવે છે. ખર્ચ માટે નિયમ લાગશે બાળકો ઉપજ ખર્ચનો, કોઈ પણ ખર્ચ કે નુકસાન હોય તો ઉધારો, તો એ ધર્મદા ખર્ચ છે, ધર્મદા ખર્ચ ખાતે ઉધાર. હવે તમારી પાસેથી માલ જાય છે બાળકો, અત્યાર સુધી યાદ કરો, જ્યારે તમારી પાસે ધંધામાં માલ આવે ખરીદ્યો, તમે ખરીદ ખાતે ઉધાર લખતા હતા. માલ વેચો, માલ જાય વેચાણ ખાતે જમા. યાદ કરો, ખરીદો છો તમે લખતા હતા ખરીદ ખાતે ઉધાર, માલ વેચો છો માલ ખાતેની જગ્યાએ વેચાણ ખાતે. પણ જ્યારે બાળકો સીએ ઇન્સ્ટિટ્યૂટ ચાર્ટર્ડ એકાઉન્ટિંગ સંસ્થાએ છેલ્લા ચાર વર્ષથી એક નિયમ બનાવ્યો છે, ધ્યાન આપજો, વેચાણ સિવાયના કોઈ પણ સંજોગોમાં ધંધામાંથી માલ જાય, જેમ કે ધર્મદામ આપ્યો, ચોરીથી માલ જાય, આ પલળી ગયેલ માલ હોય, વેપારમાં વેચાણ સિવાય કોઈ પણ સંજોગોમાં માલ જાય તો એ પડતર કિંમત મારો માલ જાય છે, પડતર કિંમતનો માલ જાય એટલે ખરીદ ખાતે જમા થશે. તો આની આમનોંધ થશે બાળકો, ધર્મદામાં માલ આપ્યો, ધર્મદા એક પ્રકારનો ખર્ચ છે, ઉપજ ખર્ચ ખાતાનો નિયમ, ધર્મદા ખર્ચ ખાતે ઉધાર, અને માલ જાય છે વેચાણ સિવાય તો ખરીદ ખાતે જમા. તો ચાર નંબરના વ્યવહારમાં ધર્મદા ખર્ચ ખાતે ઉધાર, વેલ્યુ છે બાળકો એની બે હજાર. ઓકે, તે માલ જાય ખરીદ ખાતે, રોકડ સિવાય કોઈ પણ સંજોગોમાં માલ જાય તો તમારે ખરીદ ખાતે લખવાનું છે, યાદ રાખજો. વેચાણ સિવાય માલ જાય તો ખરીદ ખાતે જમા કરવો. આ તમારા સમજવા માટે લખ્યું છે વિદ્યાર્થી મિત્રો. તો આ કંઈક નવું શીખ્યા છો બાળકો, વારે ઘડી આવશે, આપણે રેડી થઈ જશે, જરા બી ટેન્શન લેવાની જરૂર નથી. હવે બાળકો હું પાંચમો વ્યવહાર લઉં છું, આ બોર્ડ ઉપર જોઈ શકો છો, વ્યવહાર નંબર પાંચ. ઓકે, શિવાનીએ ત્રણ હજારનો માલ મોકલવાનો ઓર્ડર આપ્યો. This is very very important. જો વિદ્યાર્થી મિત્રો માત્ર ઓર્ડર આપ્યો છે, તો જ્યારે કોઈ દાખલાની અંદર બાળકો માત્ર તમે ઓર્ડર આપ્યો હોય તો એનાથી કોઈ આર્થિક વ્યવહાર કે રોકડ ઉધારનો વ્યવહાર થતો નથી. તમારી પાસેથી માલ ગયો ના, તમારી પાસે પૈસા આવ્યા ના, તો આવા વ્યવહારને આપણે નામ આપીશું બિન આર્થિક વ્યવહાર. અને બિન આર્થિક વ્યવહાર છે બાળકો, એની હિસાબોમાં કોઈ નોંધ નહીં થાય. This is very very important. Okay, તો અહીં લખી નાખું છું નોંધ નહીં થાય. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે મેં બોર્ડ ઉપર આપને પાંચ વ્યવહાર સમજાવ્યા છે બાળકો. હવે બાકીના બે વ્યવહાર માટે હું ઉપરનો ભાગ રફ કરી વિદ્યાર્થી મિત્રો અહીં જ આપને આમ નોંધ કરાવું છું, બરાબર? તો આટલું બાળકો હું રફ કરી દઉં છું. યસ, ફરી એની એ જ નોંધ, તારીખ ધ્યાનથી જોજો. ઓકે, વિગત, ખાપા, ઉધાર અને જમા. ઓકે વિદ્યાર્થી મિત્રો, વ્હાઇટ બોર્ડ ઉપર જ્યારે રેકોર્ડિંગ કરીએ ત્યારે થોડીક લિમિટેશન્સ હોય છે. ચાલો બાળકો, હવે આગળ વધીએ. છઠ્ઠો પોઈન્ટ, શિવાનીએ ઓર્ડર મુજબ માલ મોકલી આપ્યો. આપણે બાળકો શિવાની નામના વેપારીને ત્રણ હજારનો ઓર્ડર આપ્યો હતો. હવે શિવાનીએ ઓર્ડર મુજબનો માલ મોકલી આપ્યો. હવે આપણી પાસે માલ આવે એટલે આપણે માલ ખરીદ્યો હશે. માલ મિલકત ખાતાનો નિયમ, માલ આવે તો ઉધાર, ખરીદ ખાતે ઉધાર થશે. કોણે માલ મોકલ્યો? શિવાનીએ. એટલે આ વ્યવહાર ઉધાર વ્યવહાર હશે બાળકો, આપણે ક્યાંય પૈસા ચૂકવ્યા નથી. શિવાની માલનો લાભ આપનાર છે, આપનારને જમા કરો. તો છઠ્ઠા વ્યવહારની નોંધ થશે બાળકો. તમારી પાસે માલ આવ્યો, તમે લખશો ખરીદ ખાતે ઉધાર. કેટલો માલ આવ્યો? તો પાંચમા વ્યવહારમાંથી રકમ લેવાની છે ત્રણ હજાર. તે આપનાર કોણ છે? શિવાની. યસ, શિવાની ખાતે જમા ત્રણ હજાર. આપ જોઈ શકો છો બાળકો કઈ રીતે મેં ઉધાર જમાનો વ્યવહાર આપને સમજાવ્યો છે. યસ, ઓકે, તો આ રીતે બાળકો છઠ્ઠો વ્યવહાર અહીં પૂરો થાય છે. પાંચમો વ્યવહાર બિનઆર્થિક હતો, પણ છઠ્ઠા વ્યવહારમાં માલ આવ્યો, ખરીદ ખાતે ઉધાર, શિવાની આપનાર છે, શિવાની ખાતે જમા. છેલ્લો વ્યવહાર બાળકો બહુ અગત્યનો છે. પચીસો રૂપિયા જીવન વીમા પ્રીમિયમના ભર્યા. નોર્મલ વીમા પ્રીમિયમ હોય વિદ્યાર્થી મિત્રો તો એ ધંધા માટે ખર્ચ કહેવાય, પણ જીવન વીમા પ્રીમિયમ એ માલિકનો અંગત ખર્ચ ગણાય બાળકો. જીવન શબ્દ આવે ને અંગત ગણાય. વીમા પ્રીમિયમ ધંધાનો ખર્ચ છે, જીવન વીમા અંગત. તો માલિક અંગત કોઈ પણ ખર્ચ માટે પૈસા ધંધામાંથી ચૂકવે તો એને ઉપાડ કહેવાય. ધંધામાં માલિક અંગત રીતે કંઈ પણ લાવે મૂડી ખાતે જાય, ધંધામાંથી કંઈ પણ લઈ જાય ઉપાડ ખાતે. તો પચીસો રૂપિયાનો ખર્ચ બાળકો ઉપાડ તરીકે ગણાશે. તો પચીસો રૂપિયાનો ખર્ચ ઉપાડ ખાતે ઉધાર થશે. ઓકે, માલિક લાભ લેનાર છે, માલિક ખાતે ઉધાર ના લખાય, શું લખીશું? ઉપાડ ખાતે ઉધાર. હવે આ રોકડ વ્યવહાર છે, તમારી પાસેથી ધંધામાંથી પચીસો રૂપિયા ગયા, રોકડ જાય તો જમા. તો આની આમ નોંધ થશે બાળકો, માલિક લાભ લેનાર છે, લાભ લેનાર છે, પણ લાભ લેનારમાં માલિકનું નામ ન લખાય, ઉપાડ ખાતે ઉધાર લખીશું પચીસો રૂપિયા. તે ધંધામાંથી રોકડ જાય, રોકડ ખાતે જમા પચીસો રૂપિયા. This is very very important. આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આખો દાખલો અહીં પૂરો થાય છે. છેલ્લે બાળકો તમારે બંને બાજુનું ટોટલ કરવાનું છે. જેવો કુલ સરવાળો કરશો, I think પહેલી બાજુ ત્રીસ પાંચસો અને બીજી બાજુ બી ત્રીસ પાંચસો, અને અહીં લખીશું કુલ સરવાળો. આ થયો બાળકો તમારો પહેલો ટેક્સ્ટબુકનો દાખલો, દાખલા નંબર પાંચ. દરેક વ્યવહારમાં બાબત માટે બાળકો સીધો વ્યવહાર લખી નાખશો તો ચાલશે, સમય ના બગડે એટલે મેં બાબત નથી લખી બાળકો. આ એકથી સાત વ્યવહાર પહેલો બેઝિક દાખલો છે બાળકો. ત્રણ નિયમ યુઝ કર્યા મેં, વ્યક્તિ ખાતું, માલ મિલકત અને ઉપજ ખર્ચ ખાતું. ઉદાહરણ એક તમારે ઘરે શાંતિથી કરવાનું છે. વિડીયો પોઝ કરો વિદ્યાર્થી મિત્રો અને આખો દાખલો નોંધી લો.
વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બોર્ડ ઉપર જોવા જઈ રહ્યા છીએ દાખલા નંબર છ, જે ગુજરાત બોર્ડની ટેક્સ્ટબુકમાં પેજ નંબર એકસો બે ઉપર છે બાળકો. ઉદાહરણ બે અને ત્રણ ટેક્સ્ટબુકનું પ્રેક્ટિસ કરવાનું છે. વ્યવહારો મેં અહીં થોડાક લખેલા છે બાળકો, બાકી જે વ્યવહાર છે એ બોર્ડ ઉપર જગ્યા કરીને લખીશ. અત્યારે મારી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અલગ અલગ વ્યવહાર છે. નીચેના વ્યવહાર ઉપર શુભમના ચોપડે આમનોંધ લખવાની છે. જાન્યુઆરી બે હજાર ચૌદની તારીખ આપી છે બાળકો. બે વ્યવહાર જગ્યાના લીધે મેં નથી લખ્યા બાળકો. તો ચાલો સૌપ્રથમ આપણે એની આમનોંધ કરીએ બાળકો. તારીખ, વિગત, ખાપા, ઉધાર, જમા. ખાતાવહી પાના નંબરમાં બાળકો કંઈ જ નહીં આવે, માત્ર નોલેજ માટે છે. શુભમના ચોપડે આમનોંધ. ફરી બાળકો, વ્યક્તિ ખાતું, માલ મિલકત ખાતું, ઉપજ ખર્ચનો નિયમ. આખો દાખલો બાળકો, ધંધાનો માલિક ધંધામાં કંઈક લાવે તો એને મૂડી કહેવાય, આપનાર છે મૂડી ખાતે જમા થશે. ધંધાનો માલિક વ્યક્તિગત રીતે કંઈ પણ ઉપયોગ કરે ઉપાડ ખાતે લઈ જવાનો છે, ખાસ ધ્યાન રાખજો. ચાલો બાળકો વ્યવહાર જોઈએ. વારે ઘડીએ ન લખવું પડે એટલે અહીંયા આપણે લખીએ છીએ જાન્યુઆરી બે હજાર ચૌદ પહેલો વ્યવહાર. ધ્યાનથી જોજો બાળકો, મેં પહેલા લેક્ચરમાં આપને સંયુક્ત આમનોંધ કરાવી હતી. કોઈ એક આમનોંધની અંદર કે વ્યવહારની અંદર એક જ ખાતું એક કરતાં વધુ વખત સંકળાયેલું હોય તો એની સંયુક્ત આમનોંધ થઈ શકે. પહેલો વ્યવહાર, રૂપિયા દસ હજારનો સ્ટોક, રૂપિયા પંદર હજાર રોકડા અને રૂપિયા પાંચ હજારનું ફર્નિચર. રૂપિયા દસ હજારના દેવ દેવાદારો લાવી ધંધો શરૂ કર્યો. જ્યારે ધંધાનો માલિક ધંધામાં કંઈ પણ લાવે બાળકો, કંઈ પણ વસ્તુ લાવે, એ રોકડ સ્વરૂપે હોય, મિલકત સ્વરૂપે હોય કે માલ સ્વરૂપે, તેને મૂડી તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા જો સ્ટોક લાવે ધંધામાં એ મિલકત છે, માલ મિલકત ખાતાનો નિયમ, આવે તો ઉધાર, સ્ટોક ખાતે ઉધાર, રોકડ લાવ્યો રોકડ ખાતે ઉધાર, ફર્નિચર લાવ્યો ફર્નિચર ખાતે ઉધાર, દેવાદારો પણ મિલકત છે, દેવાદારો ખાતે ઉધાર. તે માલિક આપનાર છે, આપનારને જમા કરો એટલે કે એના મૂડી ખાતે જમા. તો એક એક નોંધ કરવી હોય તો બાળકો, સ્ટોક ખાતે ઉધાર, ભાગીદાર મૂડી તરીકે લાવે મૂડી ખાતે, રોકડ ખાતે ઉધાર મૂડી ખાતે, ફર્નિચર ખાતે ઉધાર મૂડી ખાતે, દેવાદાર ખાતે ઉધાર મૂડી ખાતે. પણ એની જગ્યાએ બાળકો સંયુક્ત આમનોંધ કરવી હોય તો પહેલાં આપણે બધા ખાતા એક સાથે ઉધારીશું. જોઈ શકો છો અહીંયા સૌપ્રથમ સ્ટોક ખાતે ઉધાર, સ્ટોક આવ્યો ધંધામાં દસ હજાર, પછી આપ જોઈ શકો છો રોકડ આવી, રોકડ ખાતે ઉધાર પંદર હજાર, પાંચ હજારનું ફર્નિચર લાવ્યો, ફર્નિચર ખાતે ઉધાર પાંચ હજાર, દસ હજારના દેવાદારો લાવ્યા, દેવાદારો ખાતે ઉધાર દસ હજાર. અને આ ચારે ચાર રકમને ધંધા માટે આપણે મૂડી તરીકે લઈશું, માલિક લાભ આપનાર છે, તે થોડીક જગ્યા છોડીને આ રીતે અંદર લખવાનું, મૂડી ખાતે જમા. દસ ને પંદર પચીસ ને પાંચ ત્રીસ ને દસ ચાલીસ હજાર. This is very very important. તો આપ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કઈ રીતે મેં આપની સામે સંયુક્ત આમનોંધ કરી. સ્ટોક ખાતે ઉધાર, રોકડ ખાતે ઉધાર, ફર્નિચર ખાતે ઉધાર, દેવાદાર ખાતે ઉધાર, માલિક લાભ આપનાર છે, મૂડી ખાતે જમા. વિદ્યાર્થી મિત્રો હવે લઈશું બીજો વ્યવહાર, બાર તારીખ તારીખ નંબર બાર. અંગત મોટરકાર રૂપિયા એંશી હજારની વેચી પચાસ હજાર રૂપિયા રોકડા ધંધામાં લાવ્યા. હવે જ્યારે બાળકો માલિક કોઈ પણ પોતાની અંગત મિલકત વેચે બાળકો, એનાથી ધંધાને કોઈ નિસ્બત નથી, પણ એ ધંધામાં એમાંથી કેટલા પૈસા લાવ્યો? તો અંગત મોટરકાર વેચી, આની કોઈ અસર નહીં થાય બાળકો, પણ એમાંથી ધંધામાં કેટલો લાવ્યો? પચાસ હજાર રોકડા લાવ્યો. જ્યારે ધંધાનો માલિક ધંધામાં રોકડ લાવે તો એને રોકડ વ્યવહાર કહે, રોકડ આવશે. માલ મિલકત ખાતાનો નિયમ રોકડ ખાતે ઉધાર, અને માલિક લાવે છે ને આપણે શું કહીએ છીએ? મૂડી. તો માલિક આપનાર છે, મૂડી ખાતે જમા. તો બીજો વ્યવહાર એકદમ ઇઝી છે બાળકો. ધંધામાં રોકડા આવ્યા પચાસ હજાર, રોકડ ખાતે ઉધાર, માલિક લાભ આપનાર છે તો માલિકના મૂડી ખાતે જમા. ફરી કહું છું બાળકો, વ્યક્તિગત મિલકત વેચી એની કોઈ અસર આપણે નથી કરવાની, પણ ધંધામાં લાવ્યા એ પચાસ હજારની અસર થશે. તો આપ જોઈ શકો છો બાળકો, આ બીજો વ્યવહાર. ત્રણ નંબરનો વ્યવહાર જોઈએ છે બાળકો, ડેટ નંબર તેર. ઘરખર્ચ માટે એક હજાર રૂપિયા રોકડા બેંકમાંથી ઉપાડ્યા. જ્યારે કોઈ ઘરખર્ચ માટે વ્યક્તિગત ઉપયોગ માટે માલિક પૈસા ધંધામાંથી રોકડા અથવા બેંકમાંથી લઈ જાય તો એને બાળકો ધંધાનો ઉપાડ કહેવાય. તો એક પ્રકારનો ખર્ચ છે, પણ એ ખર્ચનો લાભ માલિક લે છે. તો માલિક લાભ લેનાર હોય તો ઘરખર્ચ માટે હંમેશા યાદ રાખવાનું ઉપાડ ખાતે ઉધાર. તો અહીંયા ઉપાડ ખાતે ઉધાર. હવે પૈસા ક્યાંથી ગયા બાળકો? રોકડા ગયા. ધ્યાનથી જુઓ, ઘરખર્ચ માટે એક હજાર રોકડા બેંકમાંથી ઉપાડ્યા. બેંક એક પ્રકારની વ્યક્તિ છે, બેંકમાંથી પૈસા ગયા, બેંક લાભ આપનાર છે. વ્યક્તિ ખાતાનો નિયમ, આપનારને જમા કરો. ઉપાડ ખાતે ઉધાર, તે બેંક ખાતે જમા. This is very important. જો વિદ્યાર્થી મિત્રો અહીંયા ધંધામાંથી રોકડ ગઈ હોત તો રોકડ ખાતે લખત, પણ આપ જોઈ શકો છો ક્લિયર શબ્દ છે. યસ બાળકો, બેંક શબ્દ લખ્યો છે એટલે ઉપાડ ખાતે ઉધાર, બેંક લાભ આપનાર છે, બેંક ખાતે જમા. એના પછીનો વ્યવહાર છે બાળકો, આ કંઈક અલગ પ્રકારનો વ્યવહાર છે બાળકો. આખા દાખલામાં મૂડીનો ઉપાડના જ વ્યવહારો છે, ખાસ ધ્યાન આપજો. ચાલો એના પછી એકાગી પેઢીનું માલિકનું આવકવેરા રિફંડ પાંચસો રૂપિયા ધંધાના બેંક ખાતામાં ભર્યા. હવે બાળકો ધંધાના માલિકનો આવકવેરો ધંધામાંથી ભરાય ને તો એક પ્રકારનો વ્યક્તિગત ખર્ચ કહેવાય, તો ઉપાડ ખાતે ઉધાર થાય. એવી રીતના બાળકો એ આવકવેરામાંથી પાંચસો રૂપિયા રિફંડ આવ્યા, તો આ એવું સમજવાનું પાંચસો રૂપિયા ધંધામાં માલિકે મૂડી પેટે રોક્યા છે, તો પાંચસો રૂપિયા વ્યક્તિગત ખર્ચવાળા પાછા આવ્યા બાળકો. તો ધંધાની અંદર આ પાંચસો રૂપિયા ક્યાં આવ્યા? બેંક ખાતામાં ભર્યા. એટલે બેંકની અંદર પૈસા આવે છે, બેંક લાભ લેનાર છે, બેંક ખાતે ઉધાર. અને પાંચસો રૂપિયા ધંધાનો માલિક પોતાના વ્યક્તિગત આવકવેરાના હતા એ રિફંડ આવ્યા, એનો વ્યક્તિગત રીતે પાંચસો રૂપિયા ધંધામાં આવ્યા, તો આ લાભ આપનાર છે, મૂડી ખાતે જમા. તો આની નોંધ થશે બાળકો, ધંધામાં પાંચસો રૂપિયા બેંકમાં આવ્યા, બેંક લાભ લેનાર છે, બેંક ખાતે ઉધાર.
પાંચસો રૂપિયા. તે થોડીક જગ્યા છોડીને માલિક લાભ આપનાર છે, માલિક કંઈ પણ આપે તો એના માટે શબ્દ લખીશું મૂડી ખાતે જમા. This is very very important બાળકો. આ થોડોક ઓકવર્ડ પોઈન્ટ છે, હું ચેક કરી લઉં છું વ્યવહાર સાચો છે ને? યસ બાળકો, it's a very very important answer. ફરી જુઓ બાળકો, ધંધાનો માલિક આવકવેરા રિફંડના પાંચસો રૂપિયા આવ્યા, એ એનો વ્યક્તિગત ખર્ચ હતો, ઉપાડ હતો, એ ઉપાડમાંથી એને આવકવેરો ભર્યો હતો. હવે આવકવેરાના પાંચસો રૂપિયાને પાછા ધંધામાં પાછા લાવ્યો, એટલે માલિક વ્યક્તિગત રીતે પાંચસો રૂપિયા લાવ્યો કહેવાય. ધંધામાં પાંચસો રૂપિયા લાવે છે, માલિક આપનાર છે, મૂડી ખાતે જમા. પણ એ પૈસા રોકડા નથી આવતા, બેંકમાં ભરે, એટલે બેંક લાભ લેનાર છે, બેંક ખાતે ઉધાર. ચાલો બાળકો, એના પછીનો વ્યવહાર છે તારીખ નંબર વીસ. I hope બાળકો આપને સમજાય છે, હું પૂરો ટ્રાય કરી રહ્યો છું ઓનલાઈનમાં. નેક્સ્ટ વ્યવહાર છે ધંધામાંથી અંગત વપરાશ માટે એક હજારનો માલ તથા ચારસો રોકડા લઈ ગયા. હવે બાળકો આ સંયુક્ત આમનો છે, ધ્યાનથી જોજો. અંગત ઉપયોગ માટે ધંધાનો માલિક કંઈ પણ લઈ જાય, માલિક લાભ લેનાર છે, તેના માટે કયું ખાતું ઉધાર હશે? ઉપાડ ખાતું. તો સૌથી પહેલી નોંધ હશે ઉપાડ ખાતે ઉધાર. ધંધામાંથી માલિક એક હજારનો માલ લઈ જાય છે, ધંધામાંથી માલ માલિક લઈ જાય એટલે ધંધામાંથી માલ જાય. માલ જાય તો જનરલી તમે વેચાણ ખાતે જમા કરો છો, પણ ગયા દાખલામાં ધર્મદાવાળો પોઈન્ટ આવ્યો તો બાળકો ધંધાની અંદર વેચાણ સિવાયના કોઈ પણ સંજોગોમાં માલ જાય તો કયું ખાતું જમા કરશો? ખરીદ ખાતે જમા. એક હજાર રૂપિયા અને ચારસો રોકડા ગયા, માલ મિલકત ખાતાનું રોકડ જાય તો જમા. તો આની આમ નોંધ થશે બાળકો, સૌ પ્રથમ ઉપાડ ખાતે ઉધાર, તે ધંધામાંથી માલ જાય ખરીદ ખાતે જમા અને રોકડ જાય રોકડ ખાતે જમા. ઓકે, કેટલો માલ ગયો બાળકો? તો આપ જોઈ શકો છો એક હજાર રૂપિયાનો અને ચારસો રૂપિયા રોકડ. ટોટલ કરશો બાળકો તો ચૌદસો રૂપિયા ઉધાર થશે. This is very very important. આપ જોઈ શકો છો બાળકો, બોર્ડ ઉપર જેટલી લિમિટ છે એ પ્રમાણે મેં વીસ તારીખ સુધીના વ્યવહારો નોંધી લીધા છે બાળકો. બાકીના વ્યવહારો ઉપર નોંધી લઈશ બાળકો. ત્રણ વ્યવહાર બાકી છે, વિડીયો પોસ્ટ કરો, આપ લખી નાખો બાળકો. હવે બોર્ડ ભૂસી અને બાકીના ત્રણ વ્યવહાર આપને સમજાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, હવે આપ બોર્ડ ઉપર જોઈ શકો છો મેં દાખલા નંબર છના બાકીના ત્રણ વ્યવહાર ભૂસીને ઉપર લખ્યા છે બાળકો, અને અહીંયા થોડીક જગ્યા કરી છે બાળકો. વ્યવહારમાં હવે નેક્સ્ટ જોવા જઈએ છે તારીખ નંબર જાન્યુઆરી ચૌદના વ્યવહાર છે બાળકો. આ તારીખ લખી નાખી, એમાં એકવીસ તારીખનો વ્યવહાર. પુત્રની પ્રવાસ ફીના પંદરસો રૂપિયા ધંધામાંથી ચૂકવ્યા. જ્યારે કોઈ પુત્ર માટે ખર્ચ કરો બાળકો તો એ ધંધાનો વ્યક્તિગત ખર્ચ કહેવાય. ફરી બાળકોને ઉપાડ ગણીશું. ધંધાનો માલિક ધંધામાંથી પંદરસો રૂપિયા લઈ જાય છે વ્યક્તિગત ખર્ચ માટે, તો માલિક લાભ લેનાર છે. ઉપાડ ખાતે ઉધાર પંદરસો, ધંધામાંથી રોકડા ગયા, રોકડ વ્યવહાર છે, રોકડ ખાતે જમા. તો આની નોંધ થશે બાળકો, ઉપાડ ખાતે ઉધાર, વ્યક્તિગત લાભ લેનાર છે, તે ધંધામાંથી રોકડ જાય, રોકડ ખાતે જમા પંદરસો. તો આપ જોઈ શકો છો બાળકો, દરેક વ્યવહારમાં મૂડીનું ઉપાડ સંકળાયેલું છે. હવે લઈએ છીએ તારીખ નંબર અઠ્યાવીસ. ગંગા ફર્નિચર માર્ટમાંથી બે હજારનું ફર્નિચર ઘર ખર્ચ માટે ખરીદ્યું. તો આપ જોઈ શકો છો બાળકો, ક્યાંય રોકડા ચૂકવ્યા નથી, તો આ વ્યવહાર ઉધાર વ્યવહાર છે. હવે આ વ્યવહારમાં શું થયું એ સમજો. ગંગા ફર્નિચરમાંથી ફર્નિચર ખરીદ્યું. અગર ધંધા માટે ફર્નિચર ખરીદ્યું તો લગત ફર્નિચર આવે, માલ મિલકત ખાતાનું એમ ફર્નિચર ખાતે ઉધાર. પણ એ ફર્નિચર કોના માટે ખરીદ્યું છે બાળકો? ઘર માટે ખરીદ્યું. જ્યારે કોઈ ઘરના માટેનો ખર્ચ કરો બાળકો, તો એને માલિક લાભ લેનાર છે, એનો ઉપાડ ખાતે લખાય. તો બે હજાર રૂપિયાનું ફર્નિચર ઘરે જશે બાળકો, તો એ લખાશે ઉપાડ ખાતે ઉધાર. ધ્યાનથી જોજો, ઉપાડ ખાતે ઉધાર. માલિકે બે હજાર રૂપિયા ધંધામાંથી ફર્નિચર માટે લીધા હશે અથવા ફર્નિચર માટે ખર્ચ કર્યો હશે, લાભ લેનાર છે, પૈસા ચૂકવ્યા નથી. ગંગા ફર્નિચર માર્ટમાંથી ખરીદ્યું છે, ગંગા ફર્નિચર લાભ આપનાર છે, આપનારને જમા કરો. તો નીચે લખીશું તે ગંગા ફર્નિચર માર્ટ ખાતે જમા, લાભ આપનારને જમા કરો બે હજાર. માલિકે ઘર ખર્ચ માટે અંગત ફર્નિચર લીધું બાળકો, માલિક લાભ લેનાર છે, ઉપાડ ખાતે ઉધાર, ગંગા ફર્નિચર આપનાર છે, ગંગા ફર્નિચર ખાતે જમા. એના પછી છેલ્લો વ્યવહાર લઈશું બાળકો એકત્રીસ, ખાસ ધ્યાન આપજો. જિંદગીનું વીમા પ્રીમિયમ પાંચસો રૂપિયા ચેકથી ભર્યું. ફરી બાળકો શબ્દ જુઓ, જિંદગીનું વીમા પ્રીમિયમ. તો જિંદગીનું વીમા પ્રીમિયમ માલિકનો વ્યક્તિગત ખર્ચ કહેવાય. માલિકનો વ્યક્તિગત ખર્ચ માટે લાભ લેનાર હોય તો માલિક ખાતે ઉધાર, એટલે કે એને ઉપાડ ગણીશું. તો આમનોંધ થશે બાળકો ઉપાડ ખાતે ઉધાર. કેટલું પ્રીમિયમ ભર્યું બાળકો? પાંચસો. તે ચેકથી પેમેન્ટ કર્યું છે એટલે વ્યવહાર રોકડ છે, પણ પૈસા કોણે ચૂકવ્યા? બેંકે ચૂકવ્યા. બેંકમાંથી પૈસા જાય, બેંક લાભ આપનાર છે, લાભ આપનારને જમા કરો. તે બેંક ખાતે જમા. રોકડ ગઈ હોત બાળકો, રોકડ ખાતે લખે. તો આ થયો બાળકો તમારો અફલાતૂન દાખલા નંબર છ, જેની બાજુમાં આપ પ્રયત્ન કરશો ઉદાહરણ બે અને ત્રણ. આખા દાખલાનો હેતુ મૂડી અને ઉપાડના વ્યવહાર સમજાવવાનો છે. માલિક કોઈ પણ સંજોગોમાં વ્યક્તિગત ઉપયોગ માટે પૈસા લઈ જાય, ગમે તે લઈ જાય, ઉપાડ ખાતે ઉધાર. માલિક વ્યક્તિગત ઉપયોગના હેતુથી લાવે ધંધામાં તો મૂડી ખાતે જમા. મેન આ દાખલાનો હેતુ એ જ છે બાળકો. અને જ્યારે તમે ચેકથી ચૂકવણી કરો તો બેંક લાભ આપનાર છે, બેંક ખાતે જમા. ચેકથી પૈસા આવે, બેંકમાં આવે તો બેંક લાભ લેનાર છે, ઉધાર. આ રીતે બાળકો ટોટલ કરવાનું. જો બાળકો ટોટલ કરું છું, I think છન્નું હજાર નવસો બંને બાજુ ટોટલ થવું જોઈએ. તો I hope બાળકો પૂરી ઈમાનદારીથી મેં પહેલાં બે દાખલા ટેક્સ્ટબુકના સમજાવ્યા છે બાળકો. વિડીયો પોઝ કરી આપ આખો દાખલો નોંધી લો. નેક્સ્ટ લેક્ચરની અંદર સફરને આગળ વધારીશું, ત્યાં સુધી મહેનત કરતા રહો. Take care, all the best, જય માતાજી.
Please like, subscribe, share and press bell icon for notification. Thank you.